સીતાજી આમ જયમાલા લઈને આવ્યા ને આમ ઉભા રહ્યા, કલાકો સુધી ઉભા રહ્યા, હે? રાહ જોતા હતા, આમ જયમાલા પહેરાવું, ક્યારેક તો રામ નીચા નમશે ને પછી જયમાલા પહેરાવું. એમને ઉભા ને ઉભા રહ્યા છે. લક્ષ્મણજીએ કહ્યું કે રામચંદ્રજી નહીં નમે, એટલે લક્ષ્મણજીએ યુક્તિ કરી, ગડગડતી દોટ કાઢી અને લક્ષ્મણજી રામના ચરણમાં પડી ગયા અને ઉઠાવા રામ નીચે નમ્યા ત્યાં સીતાજીએ જયમાલા પહેરાવી દીધી. સિય જયમાલા રોહી. આ હતી સાચી ભાવના. આનો અર્થ એક એવો બી થાય કે ભક્ત ભગવાનને નમે નહીં ત્યાં સુધી ભક્તિ માળા પહેરાવી ન શકે. ભક્ત ભગવાનને નમે ત્યારે જ ભક્તિ માલા પહેરાવી શકે છે. આ આદર્શ જીવન વિચારો આપણા આ સંસારમાં જેટલા જેટલા લૌકિક કાર્યો છે ને એ કેવી રીતે થવા જોઈએ એના માટેના પણ સિદ્ધાંતો આમાં આદર્શ બતાવ્યા છે. લગ્ન કેવા હોવા જોઈએ એ બી બતાવ્યું છે. ખૂબ આનંદપૂર્વક વિવાહ ઉત્સવ થયો. વિવાહને પણ ઉત્સવ કયો છે, વિવાહ ઉત્સવ છે. આપણા 16 સંસ્કારમાંનો એક સંસ્કાર વિવાહ સંસ્કાર પણ છે, સામાન્ય નથી, એ બી એક છે. હવે આમાંથી કેટલા એવી સપ્તપદી સાંભળીશ? લગ્ન તો બધાય ના થયા, ન થયા હોય નથી પૂછતો, જેના થયા એને જ કહું. કોઈ સાંભળી? હા, ના તાનમાં હોય. 7 પ્રતિજ્ઞાઓ, સપ્તપદી મીન્સ કે 7 પ્રતિજ્ઞાઓ બોલવામાં આવે, ત્યાં બોલે છે, એકાબીજા પ્રતિજ્ઞાઓ લેવડાવે. એ 7 પ્રતિજ્ઞાઓ અને એ 7 પ્રતિજ્ઞા પતિ અને પત્ની સાંભળી લે અને એ પ્રમાણે જીવનમાં અનુસરણ કરે તો એનું લગ્ન જીવન હંમેશા સફળ, સફળ અને સફળ. એનું લગ્ન જીવન હંમેશા સાફલ્ય થઈ જાય. આ 7 પ્રતિજ્ઞાઓ સાંભળવી નથી ને એટલે મેચ્યોરિટીનો અભાવ છે. મેચ્યોરિટીનો અભાવ છે એટલે લગ્ન જીવન તૂટવાની સંભાવના છે.
તમે બધાએ રામાયણ વાંચી છે, તમે બધાએ રામાયણ સાંભળી છે, અથવા તો તમે બધાએ રામાયણ ટીવીમાં જોઈ છે, બરાબર? હવે સીતાજીને જેટલા દુઃખ આવ્યા હતા એટલા દુઃખ આપણને કોઈને છે? આમાં જ બેઠા એને એક કઈ નથી, બરાબર? જે એને વેદના, નહીતર એ તો રાજકુંવરી હતી ને, એ તો રાજાની દીકરી હતી અને રાજાની ઘેરે પરણીને ગયા હતા. ત્યાં કોઈ સામાન્ય ઘર તો હતું નહીં કે કોઈ નબળું ઘર તો હતું નહીં. હા, એક પ્રકારનું દુઃખ એ પ્રમાણેનું આપણે છે નહીં, પણ છતાંય આપણી જાતને કેટલા કોસીએ છીએ. હા, છતાંય આપણી જાતને કેટલા કોસીએ છીએ કે આપણને એમ થાય કે આટલા દુઃખ, આટલા દુઃખ, આમ થાય, આમ થાય, આમ થાય, આમ. છેલ્લું સુખ એને જનકપુર જોયું, પછી વિદાય લઈ અયોધ્યા આવ્યા અને અયોધ્યામાં દશરથ રાજાને ખબર પડે કે હવે અવસ્થા આવી એટલે મારે રામને રાજ્યાભિષેક કરાવી દેવો જોઈએ. આવો વિચાર કરે અને રામ રાજ્યાભિષેકની તૈયારી કરે. કારણ કે વૃદ્ધાવસ્થા આવી એટલે હવે જવાબદારીથી મુક્ત થવું જોઈએ. અમુક સમયે આપણી જવાબદારીમાંથી સ્થિર થવું આ આપણી અવસ્થાઓ છે. આખી જિંદગી જો કામ જ કરી રાખો તો પછી જવાબદારીમાંથી ક્યારે મુક્ત થાવ? વાનપ્રસ્થી જીવન આપણા શાસ્ત્રોમાં બતાવ્યું છે, વાનપ્રસ્થાશ્રમ. એ પ્રમાણે 50 વર્ષ પછી વાનપ્રસ્થાશ્રમ ચાલુ થાય. 51મું વર્ષ, 52મું વર્ષ એ વાનપ્રસ્થી જીવન કહેવાય. વનને શોભે એવું જીવન. દશરથ રાજા હવે વિચારે કે હવે વાનપ્રસ્થી જીવન ગાળું. વશિષ્ઠને પૂછ્યું, મહારાજ મુહૂર્ત કાઢો. કેમ? તો કે રામના રાજ્યાભિષેક કરાવવાનો છે. ત્યારે વશિષ્ઠજીએ કહ્યું કે એમાં મુહૂર્ત કાઢવાનું જ ન હોય. કેમ? તો કે જે દિવસે રામ રાજા બને એ જ સારામાં સારો દિવસ ગણાય. જે દિવસે રામ રાજ્યાભિષેકની સ્થાપના થાય એ જ ઉત્તમમાં ઉત્તમ દિવસ છે. રામ રાજા બને, આ હૃદય ઉપર જેથી રામ રાજ્યની સ્થાપના થાય તેથી જિંદગીનો ઉત્તમમાં ઉત્તમ દિવસ ગણજો. આપણા હૃદયમાં પ્રભુનો જેથી આગમન થાય તેથી સમજવાનું કે આજે હવે દિવસ ચાલુ થયો કહેવાય. અત્યાર સુધી તો અંધારું જ હતું, હવે દિવસ ચાલુ થાય. હા, જ્યારથી તમે એના દર્શન કરતા થાવ, જ્યારથી તમે એના સ્મરણ કરતા થાવ, ત્યારથી સમજવાનું કે હવે દિવસો આપણા સાચા ગણાય. અત્યાર સુધી તો ફેલ્યોર, જીવનના દિવસો બાદ થઈ જાય.
વાત સાચી છે ને? આમ પાણી આમ નદીમાં જતું જ હોય, જતું જ હોય, એ તો એની મેળે જાય જ છે, બરાબર? પછી એમાંથી જેટલા ખોબા આપણે પીએ એ જ આપણા ગણાય ને. હા, બાકી તો બધાય પાણીમાં જ ગયા. એમ જિંદગીના જેટલા દિવસોમાં આપણે પ્રભુ સ્મરણ, નામ, કથા, સારો સમય કાઢ્યો, એ જ આપણા દિવસો ગણાય. બાકી તો બધા દિવસો ફેલ. રામ રાજ્યની સ્થાપના થાય એ જ ઉત્તમ દિવસ કહેવાય. વશિષ્ઠજીએ કહ્યું, મહારાજ એમાં મુહૂર્ત જ ન હોય.